Hello friends, welcome back to my channel Mangu Official Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. અને ભાઈ, બધાને પહેલાં તો happy Diwali, happy new year, બધું જ હેપી હેપી હેપી. અને ભાઈ, હું કોઈના ઘરે આવી છું હેપી દિવાળી કરવા માટે, મારી દિવાળી હેપી કરવા માટે. તો જો ભાઈ, યે ના ના, યલો યલો ડાટી પલ્લો.
હેલો. ભાઈ, મારો ફેવરિટ કલર છે અને ગ્રીવાના જેટલા દર્શકો છે, જે ખૂબ ગ્રીવાને લવ કરે છે, પ્રેમ કરે છે, એની ચેનલની સાથે બહુ સરસ કનેક્ટ છે, તો હું યામિની જોશી મારા વતી તમને બધાને હેપી દિવાળી. દીવાનું જેવું પ્રકાશ છે, એ પ્રકાશની રોશની તમારા મહેનતથી તમારા જીવનમાં ખૂબ સરસ રીતે પ્રગતિના પંથે લઈ જાય તમને, એવી મારી શુભેચ્છા. મા ખોડિયારમાં તમારું ખૂબ સારું કરે. અને મારી સીટુનું પહેલાં.
જોયું, મતલબ વિડીયોમાં કોઈક નવું આવે ને એટલે નવું સાંભળવા મળે. બાકી તમે તો મારું, અરે આ યાર, હા, બાકી તો તમે મને જે હું બોલતી હોઉં છું બકવાસ એ બધી સાંભળો જ છો. જોયું, આજે કેવું બધું દીવાનો પ્રકાશ, નકાસ બકાસ બધું સાંભળવા મળ્યું ને તમને?
નહીં નહીં, એટલે
હજી થોડી વાર ઉભા રહેજો એટલે બધું પછી સત્સંગ બી ચાલુ થશે. માતાજી અમારે તમને લાગે છે ને બ્યુટીફુલ એકદમ?
ગુજરાતી છે ને એટલે.
ના ના, બહુ જ મસ્ત લાગે છે.
ગુજરાતી સારી.
પણ યામિની બેને મેં આવીને જ કીધું, મેં કીધું તમને આ કલર એટલો સૂટ કરે છે ને, બહુ જ મસ્ત લાગે છે. તો જો એમનું ઘર છે મસ્ત, આ એમના અહીંયા જ રહે છે ને, અને એમના પડોશી છે, એમના બેનપણી.
Thank you, thank you. હા,
અને એમનું મસ્ત બ્યુટીફુલ, જેટલા બ્યુટીફુલ એ છે એટલું જ બ્યુટીફુલ એમનું ઘર છે. મને એમના ઘરે આવો ને એટલે એકદમ એવું લાગે કે કોઈ સ્થળ પર આવી ગયા છે. બધી જ વસ્તુઓ બધી જ એની જગ્યાએ છે. એમના બધા એવોર્ડ જુઓ, કેટલા બધા એવોર્ડ મળ્યા છે. તો ભાઈ, હવે નીચે જઈએ. એમના બધા ફ્રેન્ડ સર્કલ બધા નીચે રાહ જોવે છે યાર.
મારી સોસાયટીના બધા ક્યારના બધા મારી રાહ જોવે છે.
તો જોરથી બોલો, જય માતાજી બોલો. કેટલા ફટાકડા ફોડે છે બોલો. મેં તમને લોકોને કીધું હતું ને કે ફટાકડા, મેં આ લોકોને કાલે એવું કીધું કે બધા એવી સલાહ આપે કે ભાઈ ઓછા ફટાકડા ફોડવાના, પ્રદૂષણ ઓછું શું કરવા એવું કરવાનું, ફટાકડા ફોડવાના બે જ દિવસ છે.
ફોડવાના. હા, અને એનું રીઝન ઈ છે.
આ મેં કીધું ન્યુક્લિયર, એમ નહીં, ન્યુક્લિયર બોમ્બ લોકો ફોડે ત્યારે પ્રદૂષણ નહીં થતું, અને આપણે 2 દિવસ ખાલી ફટાકડા ફોડે એમાં કઈ મારી ફોડવાના, તમને ફોડો.
નહીં નહીં, એનું બીજું રીઝન એ છે, ફટાકડામાં એવું છે કે એનું જે લિક્વિડ કે જે દારૂખાનો વપરાય છે એમાં ચોમાસું હમણાં ગયું તો ઘણા બધા જીવજંતુઓ થતા હોય છે, તો એ ક્યાંક ને ક્યાંક આપણને હેલ્થને પણ નુકસાન થતા હોય. તો આ પર્વથી એવું થાય છે કે એનું બધાનું સ્વર્ગે પહોંચાડવામાં આવે છે.
હા, સાયન્ટિફિક રીઝન પણ છે. હા, આપણા હિન્દુ જેટલા પણ તહેવારો છે એના સાયન્ટિફિક રીઝનો પણ છે.
હા,
તો ફટાકડા ફોડો બિંદાસ, પણ હા, દજાવાનું દજાવાનું દજાવાનું.
યસ, અને હરેક તહેવાર લિમિટમાં, હા, અને કેરિંગથી કરો. એવું નહીં કે તમારું રોડથી નજદીક ઘર છે તો એ રોડ તમારો જ છે, બેફામ ગમે એવી રીતે તમે કરો.
હા, એમનું કહેવાનું છે તમારા બાપનો રોલ છે, એવી રીતે નહીં ફોડો.
હમણાં હમણાં વિડીયો બંધ કરીશું ને પછી આવી રીતે વાત કરીશ. એટલે બાપનો રોડ હોય ને એવી રીતે ફટાકડા નહીં ફોડવાના, આપણા ઘરના આંગણામાં ફોડવાના. કોઈને નુકસાન થાય એવી રીતે દિવાળી નહીં કરવાની, બરાબર?
હા, એટલે કહેવાય છે ને કે તમે ખુશીઓ મનાવો અને તમારી ખુશીથી સામેવાળાને પણ ખુશી મળે એવી રીતે મનાવો કે બધા જ એન્જોય કરી શકે, આનંદ કરી શકે, ના કે આપણી ખુશી કોઈકની સજા બને.
હા, ચલો તો અમે નીચે જઈએ.
Happy Diwali.
એમને બધી રંગોળી બધું બનાવ્યું છે આખા આખા ફ્લોર પર, બધી બધી જ જગ્યાએ એમને એમની કલાઓ બતાવી છે, પ્રદર્શન કર્યું છે, એ આપણે તમને બધાને બતાવીએ.
હા, એ બી બતાવી દઈએ, ચલો. હા, ચલો.
ચલો, હું તો મારા ઘરમાં બી મને બહુ ગુસ્સો આવે. હા હા, ચલો, ટેણન ટેણન ટેણ. અહીંયા જ રહ્યા હતા ને. ચલો ચલો ભાઈ, નીચે જઈએ અને બધાને મળીએ અને હેપી દિવાળી કરીએ. ચલો આવી જાઓ ભાઈ. આ એમણે મસ્ત રંગોળી પાડી છે. આ એમના ઘર આગળ જો કેટલું મસ્ત માતાજી બનાવ્યા છે, મસ્ત એમને રંગોળી કરી છે, કેટલું મસ્ત સજાયું છે. અહીંયા જો, અહીંયા પણ એમને રંગોળી કરી છે બધે પગથિયામાં. નીચે પણ બહુ મોટી રંગોળી કરી છે. હવે નીચે બતાવું તમને. જો ભાઈ, અહીંયા પણ આ બધું એમણે જ બનાવ્યું છે રંગોળી, કેટલી મસ્ત જો. અને ત્યાં પણ બનાવી છે, અહીંયા પણ બનાવી છે. એમની સોસાયટી છે. આ બાજુ ચલો ભાઈ, આ બાજુ કેટલું મસ્ત સજાયું છે. અરે જો, હમણાં તો એકબીજાના ઉપર ફટાકડા ફેંકતા હતા છોકરાઓ. એક તો આને કહેવાય દિવાળી, અડગી મજા. જો ભાઈ, છે ને મસ્ત સજાયું છે ને. બધાને મળીએ. હા જો, મસ્ત.
Happy Diwali.
Happy Diwali. જો ભાઈ, બરોડાની દિવાળી જોરદાર. અકોટા બ્રિજ, મારું ડીજે બીજે જેવું કર્યું.
મસ્ત લાગે છે ને બરોડા જો અમારું. ચાલો ભાઈ, પત્યું. તો ભાઈ, ઘરે આવી ગઈ છું. મસ્ત યામિનીબેનના ઘરે ગઈ. બહુ ટાઈમ પછી મળ્યા અમે લોકો. એ પણ થોડા બિઝી હોય, હું પણ થોડી બિઝી હતી, તો મજા આવી એમના ઘરે. બહુ ટાઈમે મળ્યા હતા તો બહુ બધી વાતો કરી, બહુ બધી ચુગલી કરી અને બહુ બધા એમણે મને આશીર્વાદ આપ્યા. Thank you so much એના માટે યામિનીબેન. અને સચ્ચે બહુ જ મજા આવી. ક્યાં ટાઈમ જતો રહ્યો, ક્યાં એ થઈ ગયું, મને ખબર જ ના પડી. તો બસ કંઈ નહીં, હવે દિવાળી તો ગઈ, બેસતું વરસ, એના માટે તમને બધાને શુભેચ્છાઓ કે તમારું આ નવું વરસ બહુ જ સરસ રીતે જાય, બહુ જ એન્જોય કરો, હેલ્ધી રહો અને મજામાં રહો. લાઈટ ઊંધી પડે છે. અને જોયું તમે વડોદરા કેટલું મસ્ત સજાયું છે, કેટલું મસ્ત ડેકોરેટ કર્યું છે. અને કંઈ નહીં, હવે દિવાળી પતે એટલે લંડન જવાની તૈયારીઓ કરવાની છે. જેટલા પણ મારા લંડનમાં ફેન્સ છે, ફ્રેન્ડ છે, જે પણ છે, એ બધાને કહી દઉં છું કે હું આવી રહી છું લંડનમાં આવતા મહિને 1લી તારીખે હું પહોંચી જઈશ લંડન. પાછી શૂટ માટે જ આવી રહી છું, બીજું એક મૂવી, નવું મૂવી, ગ્રુપ એ જ છે પણ મૂવી નવી છે, તો એના માટે આવી રહી છું. પાછું એન્જોય કરવાનું છે અને બહુ જ ઠંડી છે એવું મેં સાંભળ્યું છે. મારાથી ઠંડી સહન નથી થતી, પણ કપડાં ઓછા અને જેકેટ વધારે લઈ જવા પડશે. તો હવે જોઈએ છે, બસ ત્યાં જઈને બીમાર ના પડું, કેમ કે મારાથી ઠંડી બિલકુલ સહન નથી થતી. કંઈ નહીં, એવી રીતે પ્રોટેક્શન બધું કરીને. પહેલી વાર લંડન ગયા હતા એટલે કંઈ એટલું મને જાણકારી કે એવું કંઈ નોલેજ નહોતું, પણ હવે જઈએ છીએ તો બધું બહુ બધું ખબર છે કેવી રીતે શું છે શું નહીં.
અને બધા બહુ ફ્રેન્ડ્સ પણ બની ગયા છે ત્યાં. અને હવેની ટ્રીપમાં બધા અમે, મતલબ જે લોકો અમે જઈ રહ્યા છે, બધા ઓલરેડી એકબીજાને ઓળખીએ છીએ, એના લીધે એ એક સારું બેનિફિટ છે. ગઈ વખતે તો એવું હતું કે એકબીજાને ઓળખતા નહોતા એટલે થોડી પ્રોબ્લેમ થતી હતી, પણ હવે એકબીજાને ઓળખીએ છીએ એટલે ક્યાં ટાઈમ જતો રહેશે ખબર જ નહીં પડે. ગઈ વખતે લંડનમાં થોડું એકલા હતા, એના લીધે થોડું ઘરની યાદ ને આ તે, એના લીધે ઘરની યાદ આવતી હતી, પણ આ વખતે બધા ફ્રેન્ડ બની ગયા છે બહુ સારા, એટલે મને નથી લાગતું કે હવે કોઈ ઘરની યાદ આવે અને મજાથી ટાઈમ જતો રહેશે. કામ પણ મસ્ત કરવાનું છે. બસ તમારા લોકોના આવી રીતે જ આશીર્વાદ રહે તો આ નવા વર્ષમાં પણ બધું સારું સારું થાય મારી સાથે અને સારી સારી મૂવીઝ કરું, સારા કામ કરું, તમને લોકોને એન્ટરટેન કરું. બસ સારું કામ કરવું છે યાર, અને મમ્મીને સાચવવી છે, બીજું કંઈ નહીં. બસ નવા વર્ષમાં આજ એક વિશ છે, એક નવું ઘર લેવું છે. તમે લોકો આશીર્વાદ આપો તો કે નવું ઘર પણ લઈ લઉં. તો બસ વન્સ અગેન બધાને happy Diwali, happy new year. અને યામિનીબેન પણ ન્યૂ યરના દિવસે આવવાના છે, તો હવે એ આવશે ત્યારે નવો બ્લોગ મારા ઘરમાં એમની સાથે બનાવીશ. તો ચલો, ત્યાં સુધી ટાટા, બાય બાય. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Mangu Official Greeva Kansara. Tata, good night, enjoy Diwali, bye bye, tata.